નમસ્કાર પેન્શનર મિત્રો, ગુજરાત રાજ્ય સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનરોના પ્રશ્નો અને તેના પ્રત્યુત્તર આ શ્રેણી હેઠળ આપણી યુટ્યુબના માધ્યમથી સમયાંતરે મળતા રહે છે. મિત્રો, એ શ્રેણીના આજે આ 96મા એપિસોડમાં આજે આપને મળવાનો વિશેષ ઉપક્રમ કંઈક આવો છે. સૌથી પહેલી વાત તો આજનો દિવસ એટલે આપણા વિક્રમ સંવત 2082ની શરૂઆત માટેનો પ્રથમ દિવસ. આજે કાર્તિક માસની શુક્લ પક્ષની પ્રતિપદાનો તહેવાર છે. તો આ નિમિત્તે નવા વર્ષમાં આપને મળવાનું છે અને નવા વર્ષમાં મળવાનું હોય તો કંઈક આપની સાથે એવી વાતો કંઈક રજૂ કરવી છે કે જે પેન્શનના સંદર્ભમાં ઉપયોગી થાય. પણ આવી વાતો રજૂ કરતાં પહેલાં મારી જે દિલની વાત છે, અંતરની વાત છે, આપની સુધી એ રીતે પહોંચાડવી છે મિત્રો કે લગભગ છેલ્લા 3.5 વર્ષ થયા આપણે આ યુટ્યુબના માધ્યમથી દર માસે એક અથવા બે વખત આપણે મળતા રહીએ છીએ અને પેન્શનના સંદર્ભમાં કોઈ પણ વિશેષ જાણકારી હોય તો આપની સુધી પહોંચાડવા માટેનો પ્રયત્ન કરું છું. અને આપના દ્વારા પણ પેન્શન બાબતે આપને કોઈ પણ પ્રકારની મૂંઝવણ હોય, અસમંજસતા હોય, મુશ્કેલી હોય તો આપ મારો નિશ્ચિંતપણે હંમેશા સંપર્ક સાધો છો. એ રીતે આપણો જે આ સંબંધની યાત્રા છે લગભગ 3.5 વર્ષ જેવો સમય થવા જાય છે. તો આ દિવસે જ્યારે આ નવું વર્ષ આપણે નવા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છીએ ત્યારે આપની સાથે એક અંતરંગ મિત્ર તરીકે, માત્ર મિત્ર નહીં પરંતુ આપતા આપ્તજન તરીકે મારી પાસે શબ્દો તો આવા જ હોય કે આગામી વર્ષ એટલે આજથી શરૂ થતા વર્ષ જે હવે વિક્રમ સંવત 2082, અલબત્ત આપણે એક કેલેન્ડર વર્ષ પણ મનાવીએ છીએ જે જાન્યુઆરી માસથી ડિસેમ્બર માસ સુધીનું હોય અને આપણા જે નાણાકીય વ્યવહારો છે એના માટેનું આપણું જે નાણાકીય વર્ષ છે જે એપ્રિલથી માર્ચ સુધીનું હોય. પરંતુ આ જે એક શાસ્ત્રોક્ત રીતે આપણે જે આ વર્ષ મનાવીએ છીએ વિક્રમ સંવત મુજબનું, દીપાવલીના શુભ અવસરો પૂર્ણ થયા બાદનું નવું વર્ષ આજથી શરૂ થવા જઈ રહ્યું છે. તો સૌથી પહેલાં આપના ચરણોમાં વંદન સાથે મિત્રો, આપનું જીવન ઉલ્લાસમય, આનંદમય અને ઉત્સાહપૂર્ણ બની રહે એ માટેના હંમેશા ઈશ્વર પાસે વંદન સહ શુભેચ્છા પાઠવી અને શરૂઆત કરું મિત્રો. તો સૌથી પહેલી વાત, પેન્શનના બાબતમાં આપણને ખબર છે કે ઓક્ટોબર માસનું પેન્શન આપણે ગઈ 14, 15, 16 ઓક્ટોબર માસની આ 14મી તારીખથી 16મી તારીખ સુધીમાં આપણું ઓક્ટોબર માસનું પેન્શન આપણને મળી ગયેલું છે, જેથી કરીને આપણા તહેવારો આપણે ઉલ્લાસપૂર્ણ રીતે મનાવી પણ લીધા છે. અને હજી પણ આજથી જે નૂતન વર્ષ શરૂ થાય છે એમાં પણ આ રીતે આપણે જોડાઈશું આપણા પરિવારજનો સાથે. એટલે પેન્શન હવે જે આવતી પહેલી તારીખ એટલે કે આવતીકાલ પછીના 10 દિવસ પછી જે 1લી નવેમ્બર આવશે ત્યારે આપણું પેન્શન જમા નહીં થાય, કારણ કે ઓક્ટોબર માસનું પેન્શન આપણને ઓલરેડી સરકારશ્રીએ અગાઉથી જમા કરી દીધેલું છે. પેન્શનની સાથે આપણો જે મોંઘવારી ભથ્થાનો જે 3% મુજબનો જે લેણો હપ્તો હતો, જે જુલાઈ 2025ના માસથી આપણે લેણી રકમ થતી હતી, તે પણ આપણને સરકારશ્રીએ આપણા ખાતામાં પેન્શનની માસિક પેન્શનની સાથે જમા કરી દીધેલું છે. અલબત્ત અમુક જિલ્લામાં, બરાબર મિત્રો યાદ રાખો કે આખા રાજ્યમાંથી અમુક 5થી 6 જેટલા જિલ્લાઓમાં કોઈ ટેકનિકલ ખામીને કારણે એવું બન્યું છે કે જ્યાં મોંઘવારી ભથ્થાનો તફાવત 3 માસને બદલે 2 માસનો જમા થયેલ છે. તો એ અંગે આપને કોઈ ચિંતા કરવાની જરૂર નથી, તિજોરી અધિકારીના ધ્યાન ઉપર આવેલું જ છે. એટલે જે લોકોને, જે પેન્શનર મિત્રોને જે જિલ્લામાં પેન્શનનો જે મોંઘવારી ભથ્થાનો 3 માસનો તફાવત છે એની જગ્યાએ 2 માસનો તફાવત જમા થયેલો છે, એવા લોકોને આવતા માસના પેન્શન સાથે આ એક માસનો મોંઘવારી ભથ્થાનો તફાવત પણ ચૂકવી દેવામાં આવશે. એટલે આપે કોઈ અલગથી તિજોરી અધિકારીનું ધ્યાન દોરવાની અરજી કરવાની જરૂર નથી, આપોઆપ જમા થઈ જશે. એટલા માટે આજે માસિક પેન્શનની બાબતમાં જે આપણે વાત હતી આવી છે, એટલે પહેલી તારીખે જમા નહીં થાય અને મોંઘવારી ભથ્થાનો હપ્તો જેનો એક માસનો જે પેન્શનર મિત્રોનો બાકી છે એવા લોકોનો આપોઆપ થઈ જશે. તો આ એક વાત હતી. ત્યાર પછી મિત્રો પેન્શનના સંદર્ભમાં બીજી અગત્યની વાત, હાલમાં આપ સૌ જાણો છો તે મુજબ આપણું જે કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજનાની સરકારશ્રીએ જે આપણને લાભ આપેલો છે એ કામગીરી અત્યારે પૂરજોશમાં ચાલે જ છે. આપ પણ આપના નજીકના આરોગ્ય કેન્દ્રમાં તિજોરી અધિકારી દ્વારા આપેલું પ્રમાણપત્ર લઈ અને કોઈ પણ આરોગ્ય કેન્દ્રમાં જઈ અને આપનું આ જે જી સિરીઝનું કાર્ડ છે એ કઢાવવાની કાર્યવાહી કરી શકો છો. ઘણા બધા પેન્શન મિત્રોએ આ અંગેની કાર્યવાહી કરેલી છે, પરંતુ એમાં જે એક અલગ બાબત એવી છે કે કુટુંબ પેન્શનરનું માત્ર નામ આવવાને કારણે આ કુટુંબ પેન્શનરનું કાર્ડ હાલમાં જે તૈયાર થવું જોઈએ એ શક્ય નથી, પરંતુ આ અંગે સરકારશ્રીનું ધ્યાન દોરવામાં આવેલ છે અને આ અંગે બહુ ઝડપથી નિર્ણય લેવાઈ જશે અને આ અંગેની કાર્યવાહી પણ સરકારશ્રી દ્વારા હાથ ધરવામાં આવેલ છે. હાલ પૂરતું તમારું પોતાનું જે આ જી સિરીઝનું કાર્ડ છે એ નીકળી જશે, પરંતુ બરાબર મિત્રો યાદ રાખવું છે, ખાસ આજના નવા વર્ષે મેં જે આ આખા જે શ્રેણી માટેનું આજના દિવસનો જે ઉપક્રમ છે એમાં મેં એવી રીતે આપને એક વાત કરવાની છે કે પેન્શનની બાબતમાં નિશ્ચિંત બની જાઓ. આ નવા વર્ષે ચાલો નિશ્ચિંત બનીએ પેન્શનના સંદર્ભમાં. તો નિશ્ચિંત બનવા માટે મિત્રો, પેન્શન તો આપનું રેગ્યુલર નિયમિત દર માસે જમા થાય જ છે, પરંતુ જે કંઈ નાની નાની બાબતો ધ્યાન રાખવાની છે એમાંની એક આ બાબત છે કે આપનું નામ, પૂરું નામ જે આપના પીપીઓમાં છે, એટલે કે પેન્શન ચૂકવણી હુકમમાં જે નામ છે એવું જ નામવાળું તમારું આધાર કાર્ડ હોવું જોઈશે. આધાર કાર્ડ અને પીપીઓનું નામ બે સરખા હોવા જોઈશે. જો એમાં કોઈ વિસંગતતા છે, ક્રમ બદલાયેલો હશે તો પણ બરાબર સમજી લેજો, પહેલાં પોતાનું નામ, પછી પિતાનું ને પછી અટક, એને બદલે ઘણી વખત આધાર કાર્ડમાં એવું બનાવેલું હોય છે કે પહેલાં અટક, પછી પોતાનું નામ ને પછી પિતાનું નામ. તો મિત્રો, આ બદલાયેલા ક્રમવાળો પણ ડેટા મેચ નહીં થાય તો તમારું આ જે જી સિરીઝનું કાર્ડ છે એ નીકળી શકશે નહીં. તો આ અંગે બંને બાબતો, ભલે આપનું પેન્શન હાલમાં વ્યવસ્થિતપણે દર માસે જમા થાય છે, પરંતુ આ નામની વિસંગતતા તમારે સુધરાવી જ લેવી પડશે. આ અંગે મેં અગાઉ ઘણી બધી વખત રજૂઆત કરેલી છે. આમ છતાં પણ ફરીથી આપને યાદ કરાવી દઈએ કે આવું સુધારવા માટેની કાર્યવાહી કાં તો તમે આધાર કાર્ડ સુધારો અથવા તો તમારા પીપીઓમાં સુધારો કરવા માટે તિજોરી કચેરીનો સંપર્ક સાધવાનો નથી. તમારી નિવૃત્તિ સમયની કચેરીને યોગ્ય આધારો સાથે રજૂઆત કરો. એ આગળ દરખાસ્ત મોકલી અને પેન્શન અધિકૃત કરતા કચેરી જે હોય તે ડીપીપી કચેરી અથવા લોકલ ફંડ કચેરીમાં આપનું નામમાં સુધારો કરવા માટેની કાર્યવાહી કરશે, પણ એ કરાવી લેવું જરૂરી છે. જેવી આ કાર્યવાહી કરવી છે એવી જ કાર્યવાહી જો આપના કુટુંબ પેન્શનરના નામમાં કોઈ તફાવત હોય, હાલમાં તમારા પીપીઓમાં કુટુંબ પેન્શનરનું માત્ર નામ છે, તો આ નામમાં એની સાથે જો જન્મ તારીખ, કુટુંબ પેન્શનરની જન્મ તારીખ પણ તમારા પીપીઓમાં દર્શાવેલી હોય અને જન્મ તારીખમાં કુટુંબ પેન્શનરની જન્મ તારીખમાં જો વિસંગતતા હોય તો એ અંગે પણ સુધારવા માટેની કાર્યવાહી તમારી નિવૃત્તિ સમયની કચેરી મારફત કરવાની છે, કુટુંબ પેન્શનરના નામમાં અથવા જન્મ તારીખમાં સુધારો કરવા માટે. તો આ એક સૌથી અગત્યની વાત, નવું વર્ષ શરૂ થવા જઈ રહ્યું છે ત્યારે પહેલી વાત તો આપણે આ કરવી છે કે આપના નામમાં કોઈ વિસંગતતા હોય તો એ અંગેનો સુધારો કરાવી લેવો, જેથી કરીને ભવિષ્યમાં તમને અથવા તો તમારા કુટુંબ પેન્શનરને કોઈ પણ પ્રકારની કોઈ તકલીફ ઊભી ન થાય, એ માટે ખાસ આટલી કાળજી રાખવી મિત્રો. ત્યાર પછી આપણું જે પેન્શનમાંથી કોમ્યુટેશનની જે માસિક હપ્તાની કપાત થાય છે એ બાબતે પણ હાલમાં આટલી બાબત બરાબર યાદ રાખી લેવી છે કે હાલમાં સરકારશ્રીએ નક્કી કરેલી નીતિ અનુસાર તમારા પેન્શનમાંથી, માસિક પેન્શનમાંથી કોમ્યુટેશનની કપાત, માસિક કપાત 156 માસ એટલે 13 વર્ષ સુધી કરવામાં આવશે અને આ 13 વર્ષની ગણતરી તમારા નિવૃત્તિના માસથી નહીં, પરંતુ પ્રથમ ચૂકવણું જે માસમાં મળ્યું ત્યારે કોમ્યુટેશનની કુલ રકમની જે તમને રકમ મળેલી હશે એ રકમ પછીના માસથી કપાત શરૂ થયેલી હશે. આ અંગેની જાણકારી તમે પીપીઓ બુક ઉપરથી મેળવી શકશો. ક્યારથી તમારી વસૂલાત કયા માસથી શરૂ થઈ એ પછીના 156 માસ ગણવાના છે. તો આ કોમ્યુટેશન બાબતે આટલી બાબત યાદ રાખવી છે. ત્યાર પછી ઉંમર આધારિત વધારાના પેન્શન બાબતે પણ બરાબર સમજી લેવું છે મિત્રો. હાલમાં સરકારશ્રીએ નક્કી કરેલી જે નીતિ છે અનુસાર ઉંમર આધારિત વધારાનું પેન્શન આપની ઉંમર જ્યારે 80 વર્ષ પૂર્ણ કરો છો ત્યારે મૂળ પેન્શનમાં 20%નો વધારો થાય છે. ત્યાર પછી ઉત્તરોત્તર દર 5 વર્ષે 10-10%નો વધારો થાય છે મિત્રો. જ્યારે જે માસમાં તમે 80 વર્ષની ઉંમર પૂર્ણ કરશો તે માસની પહેલી તારીખથી તમને આ ઉંમર આધારિત વધારાનું મૂળ પેન્શનમાં વધારો મળી જશે અને એને આધારે એના ઉપર મોંઘવારી ભથ્થું પણ મળશે. આ અંગે તમારે તિજોરી કચેરી સાથે કોઈ પણ પ્રકારનો પત્રવ્યવહાર કરવાની જરૂર નથી, આપોઆપ થઈ જશે. એવું જ કોમ્યુટેશનની રકમ જે માસિક હપ્તાની કપાત બંધ થવા માટે પણ તમારે કોઈ પણ પ્રકારની રજૂઆત કરવાની જરૂર નથી. તિજોરી કચેરી દ્વારા જ્યારે તમારા 156 માસની કપાત પૂર્ણ થઈ જશે ત્યારે આપોઆપ આ કપાત બંધ કરી દેશે, તમારે કોઈ રજૂઆત કરવાની નથી. સિવાય કે તિજોરી કચેરી દ્વારા ક્યારેક કોઈક એવા જૂજ કિસ્સામાં એવું બનવા પામે કે તિજોરી કચેરી દ્વારા તમારી જે કપાતની શરૂઆત થઈ હોય એ અંગેની તારીખમાં કોઈ વિસંગતતા હોય એને કારણે જો આપના 156 માસ બરાબર કપાત પૂર્ણ થઈ ગયેલી હોય અને આમ છતાં તમારા પેન્શનમાંથી કપાત ચાલુ રહેતી હોય તો તમારે તિજોરી કચેરીનું ધ્યાન દોરવું છે, અન્યથા આપોઆપ તિજોરી અધિકારી આ કપાત બંધ કરી દેશે. ઉંમર આધારિત વધારાનું પેન્શન પણ આપોઆપ શરૂ કરી દેશે, તમારે કોઈ કાર્યવાહી કરવાની નથી. 80, 85, 90, 95, 100 વર્ષ પૂરા થાય તો. જો તમે કુટુંબ પેન્શન મેળવો છો મિત્રો, બરાબર સમજી લેવું છે. કુટુંબ પેન્શન એટલે કે તમારા આપ્તજનના વિદાય બાદ જે પોતે નોકરી કરતા હતા અને એમની વિદાય બાદ, એમના અવસાન બાદ તમે કુટુંબ પેન્શન મેળવો છો, તો એવા સંજોગોમાં કુટુંબ પેન્શનર જ્યારે પોતાની 80 વર્ષની ઉંમર પૂર્ણ કરે ત્યારે એમને તિજોરી કચેરીમાં આ અંગેની રજૂઆત કરવાની છે. તિજોરી અધિકારી તમારી રજૂઆતને આધારે ઉંમર આધારિત વધારાનું પેન્શન મંજૂર કરી દેશે, પરંતુ રજૂઆત તમારે કરવાની છે જ્યારે તમારી ઉંમર 80 વર્ષ પૂર્ણ થાય ત્યારે. ઘણા બધા પેન્શન મિત્રોને એવી એક મૂંઝવણ છે કે જે અમારા આપ્તજન ગુજરી ગયા, એની ઉંમર 80 વર્ષ પૂરી થઈ ગઈ અને હવે ગુજરી ગયા છે પછી એની ઉંમર પૂરી થાય છે, તો એની ઉંમર ધ્યાને લેવી કે અમારી અત્યારે જે અમે કુટુંબ પેન્શન મેળવીએ છીએ એની. તો બરાબર મિત્રો યાદ રાખવું કે તમે કુટુંબ પેન્શન મેળવો છો તો તમારી ઉંમર જ્યારે 80 વર્ષ પૂરી થાય ત્યારે જ તમને આ ઉંમર આધારિત વધારાનું પેન્શન મળવાપાત્ર થાય છે. આ ખાસ કાળજી રાખવી. જો આપ તમારું પોતાનું પેન્શન ઉપરાંત કુટુંબ પેન્શન પણ મેળવતા હોવ તો બંને પેન્શનમાં ઉંમર આધારિત વધારાનું પેન્શન મળવાપાત્ર થાય છે. જો એક કરતાં વધારે પેન્શન એટલે પોતાનું અને કુટુંબ પેન્શન બંને મેળવતા હોવ તો બંને પેન્શનમાં ઉંમર આધારિત વધારાનું પેન્શન મળવાપાત્ર થાય છે. જો આપને પોતાના પેન્શનમાં મળતું હોય અને કુટુંબ પેન્શનમાં ન મળતું હોય તો તિજોરી અધિકારીને તમારે સાદા કાગળમાં અરજી કરી તમારા ઉંમરના આધાર તરીકે, બરાબર મિત્રો યાદ રાખવું છે, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ ઉંમરના આધાર તરીકે માન્ય રહેશે નહીં. ઉંમરના આધાર તરીકે પાન કાર્ડ જે આપણને સરળતાથી આપણી પાસે હોઈ શકે હું અથવા જન્મ નોંધણીનો દાખલો પણ હોઈ શકે, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર પણ હોઈ શકે. તો એવી રજૂઆત કુટુંબ પેન્શનર હોવ તો ઉંમર આધારિત વધારાનું પેન્શન મેળવવા માટે જ્યારે આપની ઉંમર 80 વર્ષ પૂરી થાય ત્યારે આવું કરવાનું છે. એક વખત આ કાર્યવાહી પૂર્ણ કરી લીધા પછીથી કુટુંબ પેન્શનરે પણ 85 વર્ષે, 90 વર્ષે અલગથી કોઈ રજૂઆત કરવાની નથી, આપોઆપ વધી જશે ઉંમર આધારિત વધારાના પેન્શન બાબતેની. તો આ એક વાત ઉંમર આધારિત વધારાના પેન્શન બાબતેની છે. ત્યાર પછી કુટુંબ પેન્શનરો જે નિયત નમૂનાના પ્રમાણપત્રો રજૂ કરવાના છે કુટુંબ પેન્શનરો માટે, તો બરાબર સમજી લેવું છે, જે પતિ અથવા પત્ની છે તો એમને પુનઃલગ્ન નહીં કર્યા અંગેનું નિયત નમૂનાનું પ્રમાણપત્ર તિજોરી કચેરીમાં અલગથી રજૂ કરવાનું છે. પરંતુ જો સ્ત્રી કુટુંબ પેન્શનર છે તો તેણીની 50 વર્ષની ઉંમર પૂરી થઈ જાય પછી એને આવું પુનઃલગ્ન નહીં કર્યા અંગેનું પ્રમાણપત્ર રજૂ કરવાની જરૂર નથી. પુરુષ કુટુંબ પેન્શનરે આજીવન આવું કુટુંબ પેન્શન મેળવનાર જે કુટુંબ પેન્શનર છે એમણે પુનઃલગ્ન નહીં કર્યા અંગેનું પ્રમાણપત્ર આપવાનું છે. જો તમે પેન્શનર, ગુજરનાર પેન્શનરના સંતાનો હોવ અને 25 વર્ષ કરતાં ઓછી ઉંમર હોય અને તમારું પેન્શન ચાલુ હોય તો તમારે પણ પુનઃલગ્ન, લગ્ન નહીં કર્યા અંગેનું પ્રમાણપત્ર આપવાનું છે અને સાથે સાથે આવકનું પ્રમાણપત્ર પણ આપવાનું છે. કારણ કે જો આપની આવક હાલમાં મળતા પેન્શન કરતાં જો તમારી અન્ય આવક વધારી થતી હશે તો તમારું કુટુંબ પેન્શન, તમને માતા પિતાનું કુટુંબ પેન્શન મળે છે, મળવાપાત્ર થતું નથી. તો આવા સંતાનોએ અથવા તો ગુજરનાર સંતાન ઉપર આધારિત જે માતા પિતા છે એમને કુટુંબ પેન્શન મળે છે તો એમણે પણ પોતાનો આવકનો દાખલો રજૂ કરવાનો છે, દર વર્ષે રજૂ કરવાનો છે. પરંતુ દિવ્યાંગ સંતાનો જો હોય, દિવ્યાંગ સંતાનો આજીવન કુટુંબ પેન્શન મેળવે છે એવા દિવ્યાંગ સંતાનોએ દર 3 વર્ષે નિયત કરાયેલ તબીબી પ્રમાણપત્ર ખાસ રજૂ કરવાનું છે મિત્રો, અન્યથા તિજોરી અધિકારી જો આવું દર 3 વર્ષે તમારું આવું નિયત તબીબી પ્રમાણપત્ર રજૂ નહીં થયેલું હશે તો તમારું કુટુંબ પેન્શન અટકાવી શકશે. એટલા માટે ખાસ કાળજી રાખવી. તમારી દિવ્યાંગતા અંગેનું પ્રમાણપત્ર આજીવન હોય તો પણ, આજીવન તમારી દિવ્યાંગતા અંગેનું પ્રમાણપત્ર હશે તો પણ તમારે દર 3 વર્ષે આવું નિયત નમૂનાનું જે તબીબી પ્રમાણપત્ર એ રજૂ કરવાનું છે મિત્રો. આ ખાસ યાદ રાખવું, કુટુંબ પેન્શનરોએ રજૂ કરવાના જે પ્રમાણપત્રો છે એ બાબતની વાત છે. ત્યાર પછી એક વાત છે તબીબી ભથ્થા અંગે મિત્રો. ઘણા બધા પેન્શનર મિત્રોને આવી એક મૂંઝવણ છે કે હવે સરકારશ્રીની આવી હાલની જે એક આ કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના શરૂ કરવામાં આવેલી છે તો અમને હાલમાં તબીબી ભથ્થું મળશે એ ચાલુ રહેશે અથવા તો અમે તબીબી ખર્ચ ભરપાઈ કરીએ છીએ ચાલુ રહેશે કે કેમ? તો મિત્રો, બરાબર યાદ રાખી લેવું છે કે આ કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના હેઠળનું તમારું જી સિરીઝનું કાર્ડ તમને મળશે. આમ છતાં હાલની સરકારશ્રીની જે તબીબી ભથ્થા અથવા તબીબી ખર્ચ ભરપાઈ અંગેની જે જોગવાઈઓ છે એ યથાવત ચાલુ જ રહેશે. આપ વિકલ્પ બદલવા માંગતા હોવ, તબીબી ભથ્થાની અવેજીમાં તબીબી ખર્ચ ભરપાઈ કરવું અથવા તો તબીબી ખર્ચ ભરપાઈ કરો છો એ બંધ કરીને તબીબી ભથ્થું મેળવવું છે તો ફેબ્રુઆરી માસમાં તમારે વિકલ્પ આપવાનો છે. આ યોજના ચાલુ જ છે. કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષાનું તમારી પાસે જી સિરીઝનું કાર્ડ આવી જાય તો પણ આ યોજના હાલમાં ચાલુ જ છે, એમાં કોઈ પણ પ્રકારની ફેરફાર સરકારશ્રી દ્વારા કરવામાં આવેલું નથી. ત્યાર પછી મિત્રો, એક બાબત એ પણ યાદ રાખવી છે કે તમારી પીપીઓ બુક, પેન્શન ચૂકવણી હુકમની પુસ્તિકા જે તમારી પાસે, ઘણા પેન્શનર મિત્રોએ તિજોરી કચેરીમાંથી આવી પુસ્તિકા મેળવેલી ન હોય, જેને પીપીઓ બુક એવા નામથી ઓળખીએ. આવી પુસ્તિકા પેન્શનરનો ભાગ તિજોરી અધિકારી દ્વારા તમને આપી દેવામાં આવે છે. તમારું પ્રથમ ચૂકવણું મેળવ્યા પછી તરત જ આ બુક તમને મળી જશે. જો ન લીધી હોય તો તિજોરી કચેરીમાંથી મેળવી લેવી. તિજોરી અધિકારી જણાવે એ સમયે તમારે આ પીપીઓ બુક લેવા જવાનું છે, એ ખાસ યાદ રાખવું. પીપીઓ બુક સાચવીને રાખવી છે. પીપીઓ બુક સાથે નિયુક્તિપત્ર, નોમિનેશન ફોર્મ, જે તમારી હયાતી બાદ તમારા વારસદારોને જે તમારી ચડત રકમ, લેણી રકમ મેળવવા માટે ખાસ અગત્યનું છે આ નિયુક્તિપત્ર, નોમિનેશન ફોર્મ, એ પણ જોઈ લેવું કે બરાબર છે કે કેમ, ને પીપીઓ બુક સાથે જ રાખી દેવું મિત્રો, કે જેથી કરીને તમે નહીં હોવ તો તમારા વારસદારોને આ પીપીઓ બુક અને નોમિનેશન ફોર્મ, નિયુક્તિપત્રની જરૂર પડશે. એ એમને બરાબર એનાથી તમારે સમજૂત કરી દેવા છે કે તમે નહીં હોવ તો આ બે વસ્તુ ખાસ અગત્યની છે, પીપીઓ બુક અને સાથે સાથે નિયુક્તિપત્ર, આ બંને વસ્તુ આ પણ ખાસ અગત્યનું છે. વાર્ષિક હયાતી ખરાઈ કરવા માટે ઘણા બધા પેન્શનર મિત્રોને એવી એક અસમંજસતા રહે છે, કારણ કે હવે આ નવા આધુનિક યુગમાં દરરોજ તમારી પાસે પેન્શનના સંદર્ભમાં ઘણી બધી ખરી ખોટી ઘણી માહિતીઓ તમારી સુધી પહોંચે છે. એમાં નવેમ્બર માસમાં વાર્ષિક હયાતી ખરાઈ કરાવી લેવી, અન્યથા તમારું પેન્શન બંધ થઈ જશે એવી જે કાંઈ માહિતી મળે મિત્રો, તો જો આપ રાજ્ય સરકારના પેન્શનર છો, રાજ્ય સરકારની સેવામાંથી નિવૃત્ત થયેલા પેન્શનર છો મિત્રો, તો તમારે હવે વાર્ષિક હયાતી ખરાઈ અત્યારે નવેમ્બર માસમાં કરવાની નથી. નવેમ્બર માસ કેન્દ્ર સરકારના પેન્શનરો માટે હયાતી ખરાઈ માટેનો માસ નક્કી કરવામાં આવેલું છે. આપણે તો મે, જૂન, જુલાઈ આ ત્રણમાંથી કોઈ પણ એક માસમાં વાર્ષિક હયાતી ખરાઈ કરવાની થાય છે અને એ કરેલી છે, એટલે જ આપનું પેન્શન હાલમાં તમારું પેન્શન મળે છે. એટલે હાલમાં તમારે આ વાર્ષિક હયાતી ખરાઈ બાબતે કોઈ પણ પ્રકારની કંઈ ચિંતા કરવાની રહેતી નથી. આવકવેરા ઇન્કમટેક્સ બાબતે હાલમાં નાણાકીય વર્ષ 2025-26થી, બરાબર સમજી લેવું છે પેન્શનર મિત્રો, નાણાકીય વર્ષ 2025-26 માટે ભારત સરકાર શ્રી આવકવેરાનું જે મર્યાદા નક્કી કરેલી છે, આપની પેન્શન સહિતની કુલ આવક 12 લાખ કરતાં જો વધારે થાય તો આવકવેરો તમારે એમાંથી વસૂલાત કરવા પાત્ર થાય છે. 12 લાખ સુધીની આવક, બધી આવક ધરાવો છો તો ત્યાં સુધી આવકવેરો કંઈ વસૂલાત કરવા પાત્ર થતો નથી. પરંતુ રિટર્ન ફાઇલ કરવા માટેની જે મર્યાદા છે, જે તમારી આવક મર્યાદા એટલે 5 લાખ 6 લાખ સુધીની આવક થાય અને તમે દર વર્ષે જો રિટર્ન ફાઇલ આવકવેરા અંગેનું રિટર્ન ફાઇલ કરો છો તો રિટર્ન ફાઇલ કરવું મિત્રો એમાંથી મુક્તિ નથી. 12 લાખ સુધીની આવક થાય તો આવકવેરો એમાંથી વસૂલાત કરવા પાત્ર થતો નથી. આ બાસ ખાસ કાળજી રાખવી મિત્રો. આ વર્ષથી નાણાકીય વર્ષ 25-26ના વર્ષથી આવકવેરા માટેની મર્યાદા 12 લાખ સુધીની કુલ આવકની કરવામાં આવેલ છે, એ બાબત પણ એક કાળજી રાખવી. ત્યાર પછી મરણોત્તર સહાય બાબતે એક કાળજી એવી રાખવી છે મિત્રો, ખાસ યાદ રાખવું. હાલમાં સરકારશ્રીની જે પેન્શનના નિયમો બનાવેલા છે એ નિયમો અનુસાર પેન્શનર પોતે, એટલે કે જે કર્મચારી નોકરી કરતા હતા અને એના અવસાન પછી એને પેન્શન મળતું હતું, એમનું અવસાન થાય, એટલે કે પેન્શનરનું પોતાનું અવસાન થાય તો એમના વારસદારને મરણોત્તર સહાય તરીકે એક માસના પેન્શનની રકમ, એક માસનું પેન્શન એટલે જે માસમાં પેન્શનરનું અવસાન થાય છે તે માસની તે તારીખ સુધીનું પોતાનું પેન્શન એને મળવાપાત્ર છે. એ ઉપરાંત જે માસમાં જે તારીખે પેન્શનરનું અવસાન થશે તે તારીખ સુધીનું પેન્શન એનું વારસદારને એ તારીખ સુધીનું પેન્શન મળવાપાત્ર છે. આ ઉપરાંત એક વધારાનું પેન્શન જે આગલા માસમાં જે કુલ રકમ જમા થયેલી હોય કુલ પેન્શનની રકમ એટલી રકમ, પરંતુ એમાંથી તબીબી ભથ્થું 1000 રૂપિયા બાદ કરી અને એટલી રકમ મરણોત્તર સહાય તરીકે પેન્શનર પોતે ગુજરી જાય ત્યારે એના વારસદારને મળવાપાત્ર છે. આ અંગે એને કોઈ અગાઉથી કોઈ નિયત ફોર્મ ભરવાના નથી, એ પણ એવી એક માન્યતા છે. એવી એક અલબત્ત એ જોગવાઈ પહેલાં હતી કે આવું એક નિયત નમૂનાનું ફોર્મ ભરી દેવું જેથી કરીને વારસદારને પછીથી આવી મરણોત્તર સહાયની રકમ મળી શકે, પરંતુ હવે આ અંગેની જોગવાઈ માત્ર આટલી છે. જે નિયુક્તિ પત્ર અને પીપીઓ બુક છે એ આપના વારસદારને તમે બરાબર સમજાવી દો કે આ બે વસ્તુ જરૂરી છે, નિયુક્તિ પત્ર અને પીપીઓ બુક. એ લઈ અને પોતાની અન્ય ડિટેલ જો તિજોરી અધિકારી સમક્ષ રજૂ કરશે તો એક માસનું પેન્શન મરણોત્તર સહાય તરીકે પેન્શનર પોતે ગુજરી જાય ત્યારે મળવાપાત્ર છે. કુટુંબ પેન્શનર ગુજરી જશે તો એમને મરણોત્તર સહાય મળવાપાત્ર હાલમાં જોગવાઈ નથી મિત્રો. તો આ એક ખાસ કાળજી મરણોત્તર સહાય બાબતે પણ યાદ રાખવી છે. નવું વર્ષ શરૂ થવા જઈ રહ્યું છે તો સ્વાભાવિક છે કે આપણી જૂના વર્ષની જે પડતર માંગણીઓ છે એને પણ એક જરાક તાજી કરી લઈએ કે આટલી રજૂઆતો આપણે ગુજરાત સરકાર શ્રી પાસે રજૂઆત કરેલી છે આપણી પેન્શનના સંદર્ભમાં. એમાં સૌથી પહેલી વાત છે જે પેન્શનર ના તેના ઉપર આધારિત અને સાથે રહેતી અપરિણિત વિધવા અથવા ત્યક્તા પુત્રીઓ હોય તો એમને પેન્શનરના અવસાન પછી, તેમના કુટુંબ પેન્શનરના અવસાન પછી આવી પુત્રીઓને આજીવન કુટુંબ પેન્શન મળવા અંગેની હાલમાં રજૂઆત કરેલી છે, જે આપણી માંગણી પડતર છે. તો જ્યારે સરકાર સ્વીકારશે ત્યારે આ એક લાભ મળવાપાત્ર છે, આવી એક માંગણી છે. બીજી માંગણી છે મરણોત્તર સહાય. હમણાં જે મેં વાત કરી તે કુટુંબ પેન્શનરના અવસાન વખતે પણ એક પેન્શન એમના વારસદારને મરણોત્તર સહાય તરીકે ચૂકવવું જોઈએ એવી આપણી રજૂઆત છે, આવી પણ એક માંગણી છે. ત્યાર પછી દિવ્યાંગ બાળકો છે એમને દર 3 વર્ષે જે નિયત નમૂનાનું તબીબી પ્રમાણપત્ર રજૂ કરવાનું થાય છે, એમાં જે દિવ્યાંગતા આજીવન છે એવી દિવ્યાંગતા અંગેનું પ્રમાણપત્ર હોય તો એમને દર 3 વર્ષે આવા તબીબી પ્રમાણપત્ર આપવામાંથી મુક્તિ આપવા માટેની પણ ઉચ્ચ સ્તરે બહુ જોરશોરથી આપણે રજૂઆત કરેલી છે. એ પણ જ્યારે સરકાર સ્વીકારે ત્યારે એમાં સુધારો કરે તો દર 3 વર્ષે આવા દિવ્યાંગ સંતાનો કે જેમની દિવ્યાંગતા આજીવન હોવાનું તબીબી પ્રમાણપત્ર જે તે અધિકૃત તબીબી અધિકારી આપેલું છે એવા લોકોને આવા દર 3 વર્ષે જે આ પ્રમાણપત્ર આપવામાંથી મુક્તિ માટેની રજૂઆત પણ કરેલી છે. 30મી જૂનના ઇજાફા બાબતે હવે લગભગ કોઈ પણ એવા પેન્શનરો જે પાત્રતા ધરાવતા હોય અને એમને 30મી જૂનના ઇજાફાનો લાભ નથી મળેલો એવા ઓછા છે, હોય તો એવા લોકોને માટે પણ અલબત્ત રજૂઆત તો આપણી એવી છે કે જે હાલમાં નામદાર અદાલતના આદેશ અનુસાર માત્ર 5/2023થી પેન્શનનો તફાવત મળેલ છે, એને ખરેખર નિવૃત્તિની તારીખથી આ રકમ મળવી જોઈએ, એ અંગેની રજૂઆત પણ આપણી છે, માંગણી પડતર છે. સરકાર જ્યારે સ્વીકારે ત્યારે. હાલમાં આ 5/23થી બધાને 30મી જૂનના ઇજાફાનો માત્ર પેન્શનના તફાવતનો લાભ મળવાપાત્ર થાય છે. એ બધાને મળી ગયેલો હશે, નહીં મળેલો હોય તો એ અંગેની રજૂઆત તમારી નિવૃત્તિ સમયની કચેરીએ કરવી. મોટાભાગના પેન્શનરોને આ અંગેનો તફાવત મળી જવામાં છે. તો મિત્રો, આજના દિવસે આ નવા વર્ષે પેન્શનના સંદર્ભમાં આપને કોઈ પણ મુશ્કેલી ન રહે એ માટે આવી જે નાની નાની બાબતો આપની સમક્ષ જે રજૂ કરવાની હતી તે આપની સુધી પહોંચાડી. નૂતન વર્ષે એવા નૂતન સંકલ્પો આપણે કરવા છે કે પેન્શનની બાબતમાં નિશ્ચિંત બનવું છે, એ અંગે આપને કોઈ વિશેષ ચિંતા કરવી નથી. પરંતુ આપનું જે નિયમિત પેન્શન, માસિક પેન્શન મળે છે એ બરાબર જમા થઈ ગયું કે નહીં એની જાણકારી મેળવો. હવે સરકારશ્રીએ જે એમના નાણાં વિભાગની સાઇટમાં, જે આપણે નાણાં વિભાગની વેબસાઇટમાં પેન્શન પોર્ટલ નામનું જે એક પોર્ટલ છે આપણે ઓનલાઈન જોઈ શકીએ છીએ. એમાં આપણું દર માસનું પેન્શન વિગતવાર માહિતી એમાં મળી શકે છે. તો એ પણ આપણે એનો ઉપયોગ કરી અને દર 2 માસ 3 માસે આપણે ચકાસણી કરી લઈએ કે આપણું પેન્શન જે મળે છે એ બરાબર છે કે કેમ, એની ચકાસણી પણ મિત્રો કરી લેવી. આ નૂતન વર્ષના નૂતન સંકલ્પો હતા કે જે આપણે પેન્શનની બાબતમાં નિશ્ચિંત બનાવે. તો આ વિશેષ જાણકારી આટલી છે. આ સિવાય આપને પેન્શનના સંદર્ભમાં કોઈ પણ મૂંઝવતા પ્રશ્નો હોય તો આપ મારા મોબાઈલ નંબર 98244 88667, 9824488667 ઉપર આપને યોગ્ય લાગે તે સમયે સંપર્ક સાધી શકો છો. મિત્રો, પૂર્ણાહુતિ કરતાં પહેલાં ફરીથી એક વખત વાત કરી દઈએ કે આપના દ્વારા જ્યારે પણ મારો સંપર્ક આ ફોન દ્વારા, મોબાઈલ દ્વારા કરવામાં આવે છે ત્યારે મોટે ભાગે હું આપના જે કોલ્સ આવે છે એટેન્ડ કરું છું. આ સિવાય ક્યારેક એવું બને કે હું અન્ય કામમાં રોકાયેલો હોઉં તો આપના ફોન કોલ્સ રિસીવ ન થઈ શક્યા હોય એના માટેની દિલગીરી વ્યક્ત કરું છું. શક્ય હોય ત્યાં સુધી તો ફરીથી પાછો જ્યારે હું ફ્રી થાઉં ત્યારે આપના નંબર જોઈ અને આપનો સંપર્ક સાધું જ છું. આમ છતાં પણ સ્વાભાવિક છે કે આ વ્યસ્ત શેડ્યુલ અને માનવ સહજ થોડી કોઈ પણ બીજી વ્યસ્તતાને કારણે ક્યારેક આપને આ રીતે એટેન્ડ ન કરી શકાયેલું હોય તો આ નવા વર્ષે આપના ચરણોમાં જેને કહેવાય કે એવું એક દિલગીરી વ્યક્ત કરવી છે કે ક્યારેક આપને એટેન્ડ ન કરી શકાણું હોય તો દિલગીર છું મિત્રો.
ફરીથી પાછો એવા સંકલ્પ સાથે કે નવા વર્ષે આપના કોઈ પણ પ્રશ્નો બાબતે હંમેશા તત્પર રહીશ, કારણ કે મેં નક્કી કરેલું છે કે પેન્શનર મારા કુટુંબીજનો છે, આપ્તજનો છે, એમની સાથે હું હંમેશા નિયમિતપણે જોડાયેલો રહું અને એમની સાથે આ પેન્શનના સંદર્ભમાં નિશ્ચિંત બનીને રહે એ માટેના પ્રયત્નો કરું છું મિત્રો. તો આજના દિવસે આપની પાસેથી રજા લઉં એ પહેલાં ખુશ રહો, આનંદમય બની રહો અને નિશ્ચિંત બનો. નવા વર્ષમાં આપનું નવલું વર્ષ આરોગ્યપ્રદ અને ઉલ્લાસપૂર્ણ બની રહે એવી શુભેચ્છા સહ આપના ચરણોમાં વંદન. અસ્તુ.